હું સંજય વિરોજા, વેલનેસ કોચ, જસદણ. આપણે રેનેટસ નોવા લેવાથી એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે અમરેલી જિલ્લામાં. ત્યાં તેમના ઘરે જ આપણે છીએ અને તેમના સ્વમુખે સાંભળશું કે રેનેટસ નોવા અને હરિદ્રા લેવાથી તેને શું શું દર્દનું નિવારણ આવ્યું છે. તમારું નામ શું?
મારું નામ ભવનભાઈ રાજાભાઈ કાવઠિયા, ગામ મહુરા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
અમરેલી જિલ્લામાં જબરજસ્ત રિઝલ્ટ સાથે આજે આપણે છીએ, તો તેને કયા કયા દર્દનું નિવારણ થયું છે તેના સ્વમુખે જ સાંભળશું. તમને શું શું તકલીફ હતી અને આ રેનેટસ નોવા લેવાથી તેનું શું શું નિરાકરણ આવ્યું છે?
આ લેવાથી એક તો જાણે આપણે તોડી થતી હોય, તોડીવાળી કબજિયાત હોય, કબજિયાતમાં સુધારો, તો નાનો મોટો ઘણો ફાયદો થઈ ગયો, સમજ્યા?
બરાબર.
કાંઈ તકલીફ હોય તો એમાં ઘણો રાહત છે.
હવે કબજિયાતનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે, નાની મોટી જે દુખાવો હતો એનો એની તકલીફ દૂર થઈ ગઈ છે, પ્લસ શરીરમાં નાના મોટા જે ઇસ્યુ હતા તેનું પણ નિરાકરણ ખૂબ સરસ રીતના આવ્યું છે. તો તમે લોકોને કહેશો કે આ લેવાથી શું શું થઈ શકે અને લેવાય ખરું?
આ દવાથી સુધારો ઘણો છે, સમજ્યા? નાનો મોટો રોગ બોગ બધું હળવું પડી જાય તો આ દવા લેવાય ખરી.
મિત્રો, આ જે પ્રોડક્ટ છે તે કોઈ દવા નથી, પણ એક ફૂડ સપ્લિમેન્ટ છે, આયુર્વેદિક ટેબ્લેટ્સ છે. આનાથી આપણું આરોગ્ય, હેલ્થ સુધરે છે. માટે દરેકને અમારી એવી અપેક્ષા છે કે નાના મોટા ઇસ્યુ જે હેલ્થના છે તેનાથી સો ટકા તમને રિઝલ્ટ મળશે. Thank you.